નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં વાત કરવાની છે આજે રમતગમતની. ખાસ કરીને અત્યારે આપણે વાત કરીએ તો 2024 ઓલિમ્પિક્સ એટલે કે પેરિસ ખાતે જે ઓલિમ્પિક યોજાયો અને તેનું સમાપન રવિવારે મોડી રાત્રે તેનું થઈ ગયું. ક્લોઝિંગ સેરેમની પણ યોજાઈ અને તેમાં ભારતીય ટીમના ધ્વજવાહક તરીકે મનુ ભાકર અને સાથે જ તેમની સાથે શ્રીજેશ જે ગોલકીપર છે ભારતીય મેન્સ હોકી ટીમના, તેમને ધ્વજવાહક તરીકે તેમને નીમવામાં આવ્યા હતા અને ગઈકાલે ક્લોઝિંગ સેરેમની યોજાઈ. વાત કરીશું આજે 2024 જે પેરિસ ઓલિમ્પિક છે તેમાં જે ભારતીય ટીમનું પ્રદર્શન છે તેની આપણે વાત કરીશું. 2020 ટોક્યો ઓલિમ્પિક્સની આપણે વાત કરીએ, 2016 રિયોની આપણે વાત કરીએ, રિયો ઓલિમ્પિક્સની વાત કરીએ તો જેમ જેમ ઓલિમ્પિક્સ આગળ વધી રહ્યા છે તેમ તેમ ભારતનું પ્રદર્શન કેવું થઈ રહ્યું છે, ખાસ કરીને જે ખેલાડીઓ છે, જે એથ્લીટ્સ છે તેમના પ્રદર્શનમાં કેવો સુધાર આવી રહ્યો છે. 2020ની વાત કરીએ તો એક ગોલ્ડ મેડલ જે આવ્યો હતો, 2 સિલ્વર મેડલ અને 4 બ્રોન્ઝ મેડલ, એટલે કે 7 મેડલ ભારતના ખાતામાં હતા. વાત કરીએ 2024 પેરિસ ઓલિમ્પિકની તો વાત કરીએ અત્યાર સુધી આપણે તો 6 મેડલ આપણી ખાતામાં છે ભારતના અને આ વખતે એક પણ ગોલ્ડ મેડલ હાથમાં નથી આવ્યો. ત્યારે વાત કરીશું ખાસ આજે કે જે 2024 પેરિસ ઓલિમ્પિક છે અને હવે નેક્સ્ટ જે આપણે વાત કરીએ લોસ એન્જલસ એટલે કે જે યોજાવાનું છે તેમાં ઓલિમ્પિક્સ, તેમાં ક્રિકેટનો પણ સમાવેશ કરવામાં આવવાનો છે 2028માં અને જે પણ રમતો છે ખાસ કરીને અત્યારની તેમાં ભારતે કેવા પ્રકારનો સુધાર કરવાનો છે, કઈ રમત છે કે જેમાં હજી પણ વધુ ને વધુ આગળ આવી શકે છે, ભારતીય જે ટીમ છે તે વધુ હજી પણ મોટી થઈ શકે છે. 150 જેટલા જે આપણે વાત કરીએ તો ખેલાડીઓ આપણે મોકલ્યા હતા, પરંતુ હજી પણ પ્રદર્શનમાં સુધાર આવી શકે છે. આ વખતે ક્યાં કમી રહી ગઈ તેના પર પણ આપણે આજે ચર્ચા કરીશું. પેરિસ ઓલિમ્પિક તમામ રીતે ક્યાંક ખુશી પણ લાવી, ક્યાંક થોડીક ઉદાસીનતા પણ આપણને જોવા મળી, એટલે કે બંને રીતે આ પેરિસ ઓલિમ્પિક આપણે જોઈએ છીએ. તમામ બાબત પર આપણે ચર્ચા કરવાના છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે, સ્પોર્ટ્સ એક્સપર્ટ અમારા અશોક મિસ્ત્રી જોડાયા છે અને તેમની સાથે છે માનદ મંત્રી Gujarat ઓલિમ્પિક એસોસિએશન ઇન્દ્રવદન નાણાવટી. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલા આપની બંનેની પ્રતિક્રિયા લેવી છે. આપના બંને દ્રષ્ટિએ ઓલિમ્પિક શરૂ થયો 2024નો, ખાસ કરીને વાત કરીએ આ પ્રદર્શન ભૂતકાળના જો ઓલિમ્પિક છે, રિયો ઓલિમ્પિકની વાત કરીએ 2016, 2020 ટોક્યો ઓલિમ્પિકની આપણે વાત કરીએ, તેની તુલનામાં આ વખતનું પ્રદર્શન છે ભારતીય ટીમનું, આપની દ્રષ્ટિએ કેવું રહ્યું છે? પ્રાથમિક પ્રતિક્રિયા આપની બંનેની. શરૂઆત કરીએ અશોકભાઈ આપનાથી.
વેલ, આમ જોવા જઈએ તો બહુ આપણો બહુ સરસ મજાનો ઇતિહાસ નથી ઓલિમ્પિક્સમાં. અત્યાર સુધીના જે મેડલ્સની તમે કલ્પના ગણો તો આંગળીના વેઢે ગણાય એટલા જ મેડલ્સ આપણને મળ્યા છે. અને ખાસ કરીને ગોલ્ડ મેડલ તો હોકીમાં 8 મળ્યા છે અને ત્યાર પછી ઇન્ડિવિડ્યુઅલ એક શૂટિંગમાં અને એક ભાલા ફેંકમાં આપણને મળ્યો હોય. એટલે આપણો એવો કોઈ સમૃદ્ધ ઇતિહાસ નથી કે જ્યાં આપણે એવી અપેક્ષા કરીએ કે ભારતમાં આ વખતે કંઈ 10 વાર ગોલ્ડ આવશે. એટલે હા, એક વસ્તુ ચોક્કસ હતી કે એકાદ બે ખેલાડીઓ ઉપર વધારે પડતો ભાર હતો કે ભાઈ ગોલ્ડ મેડલ એમ લાવે. એમાં નીરજ ચોપરાનો જે મેડલ છે એ આપણે ગોલ્ડમાં ના કન્વર્ટ કરી શક્યા, એ આપણે વસવસો રહ્યો કહેવાય, કારણ કે બીજો કોઈ એવો ગોલ્ડ મેડલનો ખેલાડી આપણને જોવા મળ્યો નહીં. હા, રેસલિંગમાં શક્યતાઓ હતી પણ એનો વિવાદ આપણે જાણીએ છીએ, એટલે એની ચર્ચા અહીંયા અસ્થાને છે. બાકી જે રમતોમાં મેડલ્સ મળ્યા છે એમાં તમે જુઓ તો શૂટિંગમાં દર વખતે આપણને શૂટિંગમાં સારા મેડલ્સ મળે છે અને એમાં સારી એક રમત આપણા માટે છે. એટલે આ વખતે જોવા જઈએ તો મારી દ્રષ્ટિએ નિરાશા કહેવાય, એટલા માટે કે ગોલ્ડ મેડલ આપણને ના મળ્યો. આજે એક ગોલ્ડ મેડલ મળે અને પાકિસ્તાન જો 50 થી 55ના સ્થાને જતું રહે અને આપણને એક પણ ગોલ્ડ મેડલ ના મળ્યો, વધારે મેડલ છતાં આપણે જો 71માં ક્રમે જતા રહીએ તો ક્યાંક ને ક્યાંક આપણને થોડું દુઃખ તો ચોક્કસ થાય. મિક્સ રહ્યો. અને બીજી અગત્યની વાત એ છે કે કમસે કમ 5 કે 6 ખેલાડીઓ એવા હતા કે they have come on number 4. એટલે આ પણ જો ગણીએ એ 7 ખેલાડીઓ જો નંબર 4ની જગ્યાએ નંબર 3 સુધીમાં આવી ગયા તો આપણા મેડલ આના કરતા ડબલ હોઈ શકે. એટલે આ વખતે બેડલક પણ આપણને એટલું જ નડ્યું છે. આપણી ટીમ પણ નબળી પડી, ટીમો પણ નબળી પડી, આપણને નસીબે પણ સાથ ના આપ્યો અને ખાસ કરીને આપણા ધુરંધર ખેલાડીઓ ચોથા ક્રમે રહેનારા ઘણા જોવા મળે. 7 એક 8 ઇવેન્ટ એવા છે કે જેમાં ખેલાડીઓ ચોથા ક્રમે રહે. મિક્સ છે. ખેર, આપણો એટલો બધો ભવ્ય ભૂતકાળ નથી, એટલે હું એમ નહીં કહું કે આપણે 25 મેડલની કોઈ અપેક્ષા કરી હતી અને આપણને આટલા મળ્યા. યસ, આપણે એટલું ખાલી અપેક્ષા કરતા હતા કે 6 કે 7 મેડલ બરાબર છે, પણ એક ગોલ્ડ મેડલ આપણે ચોક્કસ અપેક્ષા કરી રહ્યા હતા. જી.
દ્રષ્ટિએ આ ઓલિમ્પિક કેવો રહ્યો? રમતોની દ્રષ્ટિએ આપણે વાત કરીએ જેમાં મેડલ્સ આવ્યા છે તે તો છે, પરંતુ તેની સિવાય કઈ રમતો છે કે જેમાં હજી પણ આપણે કામ વધારે કરવું પડશે અન્ય જે દેશોની તુલનાએ જો એમના કરતાં પણ આગળ આવવું હશે તો?
ચાલુ વર્ષ દરમિયાન જે ઓલિમ્પિક રમતોત્સવ યોજાઈ ગયો તેમાં આપણને જે પરિણામ મળ્યું છે તે એટલું સંતોષજનક તો નથી જ, કારણ કે ગઈ ઓલિમ્પિક કરતાં પણ આપણને એક મેડલ ઓછું મળ્યો છે. આપણી પાસે કેલિબર છે, સારા ખેલાડીઓ છે, સારા મેડલ્સ મેળવી શકાય એવી શક્યતાઓ પણ છે. Wrestling, boxing, athletics, shooting, badminton આ બધી રમતો એવી છે કે જેની અંદર આપણે સારામાં સારી રીતે મેડલ્સ મેળવી શકીએ, પરંતુ કમનસીબે આ વખતે આપણે મેડલ મેળવી શક્યા નથી. એની પાછળ ઘણા બધા કારણો હોઈ શકે.
કે તે લોકોને પ્રેક્ટિસમાં બરાબર ધ્યાન આપવામાં આવ્યું ન હોય, ભજન ગ્રુપ બરાબર લેવામાં આવ્યા ન હોય અને એ સિવાય ઘણા બધા કારણો હોઈ શકે. પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ ભવિષ્યમાં સારા મેડલ્સ મેળવી શકાય એ માટે આપણે ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે. કેમ્પ બાબત, સિલેક્શન બાબત અને ટ્રેનિંગ પ્રોગ્રામ બાબત અત્યારથી જો ધ્યાન આપવામાં આવે તો નેક્સ્ટ ઓલિમ્પિકની અંદર આપણે આનાથી વધારે સારા મેડલ્સ મેળવી શકીશું, ગોલ્ડ મેડલ્સ પણ આવી શકે. રેસલિંગ અને બોક્સિંગમાં તો મેડલની પૂરી શક્યતાઓ હોય છે, પણ આ વખતે નથી મળ્યા એ બહુ દુઃખદ છે. એ ઉપરાંત એથ્લેટિક્સમાં સારા મેડલ્સ આવે છે, શૂટિંગમાં આવે છે, એટલે પ્રયત્ન કરીએ તો ઘણા મેડલ્સ મેળવી શકીએ. અને જ્યારે આપણે 2036માં ઓલિમ્પિકનું આયોજન કરવાનું વિચારે આવીએ ત્યારે આપણે બે રમતો જ નહીં પણ ઓછામાં ઓછી 15 જેટલી રમતો પાછળ તો વધારે ને વધારે ધ્યાન આપશો તો જ કંઈક સારું પરિણામ લાવી શકાય. અને જ્યારે આપણે હોસ્ટ હોઈએ ત્યારે તો આપણે આપણું સ્થાન આજે 71મું કે 50મું નહીં પણ એટલીસ્ટ 15ની અંદર આવે એવા પ્રયત્નો આપણા હોવા જોઈએ.
2036નું તો છે, પરંતુ અશોકભાઈ, વાત હવે 2028ની કરીએ. અત્યારે તો પેરિસ ઓલિમ્પિકમાં જે રમતોની આપણે વાત કરીએ, કમ્પેર કરીએ આપણે 2020 અને 2024 રમતોની દ્રષ્ટિએ હવે 2028માં સારું પ્રદર્શન કરવાનું છે. આપને કઈ કઈ રમતો લાગે છે કે જેમાં ભારત વધુ સારું પ્રદર્શન કરી શકે છે? ખાસ કરીને બોક્સિંગની વાત કરીએ તો એમાં આ વખતે આપણને મેડલ નથી મળ્યા. બેડમિન્ટનની આપણે વાત કરીએ તે રમતની વાત કરીએ, કઈ કઈ રમતો આપની દ્રષ્ટિએ છે કે જેમાં ભારતે વધુ પ્રભુત્વ પાડવું પડશે એમાં?
તમે સરસ એક કહ્યું, ક્રિકેટ છે તો ક્રિકેટમાં ગોલ્ડ મેડલ પાકો છે, કારણ કે આપણી ટીમ છે પહેલી વાત. બીજી બધી વાતોની અંદર તમને સેકન્ડ લાઇન ઓફ કમાન્ડ જોવા નથી મળતો. મારી દ્રષ્ટિએ સૌથી જો દુઃખદાયક બાબતો એ છે કે ધારો કે તમારી પાસે પીવી સિંધુ નથી રમતા તો બીજું કોણ? તો તમારી પાસે બીજો ઓપ્શન એવો મજબૂત ઉભો થયો નથી. એ ક્યાંક ને ક્યાંક બહુ પેઇનફુલ કહી શકાય મારી દ્રષ્ટિએ. જેમ આપણે જોઈએ છે કે ક્રિકેટની ટીમની અંદર એક ખેલાડી ના હોય તો બીજા ચાર ખેલાડીઓ એની સામે ઉભા રહે છે. અહીંયા આગળ એ પ્રોબ્લેમ ઉભરી રહ્યો છે. તમે જે રીતે બોક્સિંગની વાત કરી, તમે જે રીતે રેસલિંગની વાત કરી, કયા નવા એવા ખેલાડીઓ છે કે જેને તમે ગ્રૂમ કરો છો અથવા તો જે ખરેખર આ ટ્રાયલ્સમાંથી પસાર થઈ શકે છે? અથવા તો તમે જે અત્યારે વેઇટની પ્રોબ્લેમ થઈ આપણે અને જે રીતે ઇસ્યુ થયા, આ ઇસ્યુ તો એની પહેલા સોર્ટ આઉટ થવો જોઈએ. તો 57 કિલોમાંથી અત્યારે 50 કિલોમાં રમ્યા છે, એટલે એ that is not a solution. Solution એ છે કે સેકન્ડ લાઇન ઓફ પ્લેયર્સ તમારી પાસે ક્યાં છે? તમારી પાસે ટોપ્સની સ્કીમ છે, ભારત સરકાર આટલો પ્રયત્ન કર્યો છે, અઢળક પૈસા આપે છે, અઢળક એસોસિએશનને પૈસા આપે છે, કઈ જવાબદારી છે? What they are doing? એટલે સૌથી મોટો સવાલ તો એ ઉભો થશે કે જવાબદારી કોની? ધારો કે તમારી પાસે સેકન્ડ લાઇનના એથ્લેટ્સ તૈયાર નથી, ધારો કે પીવી સિંધુ આ વખતે નથી, વિનેશ આવતા વખતે નથી, ત્યારે આ બધા ખેલાડીઓ, ધારો કે જે વેટ લિફ્ટિંગમાં આવ્યા છે ચાનુ, એ આવતા ઓલિમ્પિક્સમાં નથી. તો કોણ બીજું છે? તમારી પાસે સિંગલ રમત માટે સિંગલ પ્લેયર જઈ રહ્યા છે. તો that is very shocking કે તમારી પાસે આટલા બધા ખેલાડીઓ છે, મીન્સ કે તમારી પાસે આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તમે કહો છો 10 વર્ષમાં અમે ઘણું બધું કર્યું છે, તો પ્લેયર્સ ક્યાં છે? તો બીજી હરોળના ખેલાડીઓ તૈયાર કરવાની જવાબદારી અત્યારે એસોસિએશન અથવા તો જે કોઈ ટોપના જે કોઈ અધિકારીઓ છે એમની, કે આ ખેલાડીઓ જો નથી તો તમે નીરજ ચોપરા ઉપર દર વખતે ગોલ્ડ મેડલની અપેક્ષા કેવી રીતે રાખો? Who is there after Neeraj Chopra? ધારો કે નીરજ ચોપરા નથી રમતું કોઈ કારણસર, તો નીરજ ચોપરા પછી કોણ? તો એ જરૂરી છે કે સેકન્ડ લાઇન ઓફ પ્લેયર્સ એ તૈયાર કરવાના, એ આઈડેન્ટિફાઈ કરવાના. એમને ચાર નાણાવટી સાહેબે એક સાચી વાત કરી કે તમે જેટલી રમતોમાં પ્રભુત્વ ધરાવો છો એમાં જબરદસ્ત મહેનત કરો અને you try to take the advantage of that. પણ એના માટે તમારી પાસે બંચ ઓફ પ્લેયર્સ જોઈએ છે. એક તમે વિનેશ ફોગાટ કે એક તમે નીરજ ચોપરા કે એક તમે મનુ ભાકરથી કામ નહીં ચાલે. તમારી પાસે પ્લેયર્સ જોઈશે કે જે પ્લેયર્સ કરી શકે અથવા તો આ રીતના મહેનત આપી શકે તમને, એ બહુ જરૂરી છે. એટલે હું માનું છું કે આ પ્રોસેસ અત્યારથી શરૂ થવી જોઈએ, જેથી કરીને એટલીસ્ટ 2028માં we are comfortable in the sense કે આપણી ક્વોલિફાય લેવલ જે છે એ ક્વોલિફાય લેવલ પાર કરનારા ખેલાડીઓની સંખ્યા વધે. આ વખતે એવું થયું કે 120ની જગ્યાએ જે કઈ ખેલાડીઓ છે ને 112 કે 13 જ ક્વોલિફાય થાય. હવે આપણી પાસે કોટા છે અને ક્વોલિફાય નથી થતા, આવી પરિસ્થિતિ ઊભી થાય છે. આ પરિસ્થિતિનું જલ્દી નિવારણ કરવું પડે જો તમારે ખરેખર સારા મેડલ્સ જોઈતા હોય.
જે આ પેરિસ ઓલિમ્પિક ઘણી બધી રીતે યાદગાર રહ્યું છે. મનુ ભાકરની જે સિદ્ધિઓની આપણે વાત કરીએ કે બે મેડલ એક જ ઓલિમ્પિકમાં, સાથે જ વિનેશ ફોગાટનો જે વિવાદ છે, તમામ દ્રષ્ટિએ આ પેરિસ ઓલિમ્પિક યાદગાર રહ્યું છે. ભારત માટે પણ જે ક્યાંક ખુશી છે, ક્યાંક ઉદાસીતા પણ સામે આવી છે. પરંતુ 2012ના મેડાલિસ્ટ સાયના નહેવાલે જે હમણાં જ થોડા દિવસ પહેલા એક વાત કરી હતી ઇન્દ્રવદનભાઈ, કે જે રમતો છે ઓલિમ્પિકની, બેડમિન્ટન હોય કે બોક્સિંગ હોય, એટલા પ્રમાણમાં એકેડેમી છે નહીં. એમણે ક્રિકેટ સાથે તેની કમ્પેરિઝન કરી હતી, પરંતુ આપણે વાત કરીએ જે રમતોની વાત કરીએ એ ભારતમાં એટલી એકેડેમી નથી અને તેના જ કારણે આપણે એટલા પ્લેયર જે સફળ પ્લેયર છે તેને શોધવામાં અસફળ નીવડ્યા છીએ. આપનું આ મુદ્દે શું કહેવું છે?
આપની વાત બિલકુલ સાચી છે. ભારતમાં જે આપણી વસ્તી છે, ખેલાડીઓની સંખ્યા છે, તે જોતા તેના પ્રમાણમાં જે એકેડેમીની સંખ્યા જોઈએ એ જોઈએ તેટલી નથી. કોચિસ છે જે રીતના જોઈએ અને જે રીતની તાલીમની વ્યવસ્થા કરવી પડે એ વ્યવસ્થા નથી. ક્યાંક ને ક્યાંક એસોસિએશન અને સાઈ વચ્ચે સુમેળ હોવો જોઈએ એ ક્યાંક દેખાતો નથી, જેને પરિણામે ખેલાડીઓને અને દેશને આ નુકસાન ભોગવવું પડે છે. એટલે ખરેખર તો આ સુમેળ ભર્યો વાતાવરણ સર્જાય, સારા ખેલાડીઓને સારી રીતે તાલીમ આપવામાં આવે, એકેડેમી વ્યવસ્થિત રીતે ચલાવવામાં આવે, તો જ કંઈક પરિણામ મેળવી શકાય. આપણે Gujarat માં અને ખાસ તો અમદાવાદમાં જ્યારે 2036ની ઓલિમ્પિક લાવવાની વાત કરતા હોઈએ, એના માટે સારામાં સારું બજેટ આપવામાં આવ્યું હોય, છતાં પણ જ્યારે જોઈએ તો રમતો માટે એકેડેમી કેટલી, કોચિસ કેટલા, સારામાં સારા કોચિસ કેટલા? દરેક રમતમાં માંડ એકાદ બે કોચ મળે, એથી વધારે કોઈ કોચ નથી, અને એ પણ એટલા બધા સારા નહીં કે જે નેશનલ મેડલ અપાવી શકે તમને. એટલે જ્યારે કોચિસની પસંદગી કરવામાં આવે ત્યારે તે પણ એટલું જ અગત્યનું છે. ખેલાડી મહેનત કરી અને આગળ આવવા પ્રયત્ન કરે છે, પણ ટ્રેનિંગ આપનાર તો કોચ જ છે. એટલે કોચ કેવો છે તેના ઉપર આધાર રાખે છે. અત્યાર સુધીના પરિણામોમાં કોચ જ એની ગૌરવ મેળવી શકે એ સિદ્ધિ માટે, કારણ કે એના પ્રયાસોથી જ આપણે મેડલ મેળવી શકીએ છીએ. અત્યારે જે મેડલો ઓછા મળ્યા એમાં કંઈક ને કંઈક બંને વચ્ચે સહયોગ જે જોઈએ તે દેખાતો નથી. એટલે ભવિષ્યમાં જો આવું ન થાય અને સારા સહયોગથી આ લોકો જો કામ કરશે તો મને આશા છે કે આનાથી વધારે સારા મેડલ મેળવી શકાશે. ખેલાડીઓ ખૂબ જ છે, પણ મેડલની આશાએ આપણે વજન ઘટાડી ઓછા વજનમાં રમી અને પછી વજન મેન્ટેન ન કરી શકીએ એવું ઘણી બધી રમતો, રેસલિંગ છે, બોક્સિંગ છે, જુડો છે, એવી ઘણી રમતો છે કે જેમાં વજન એ બહુ મહત્વનો ભાગ ભજવે છે. અને એ વખતે તમારે તમારા વજનમાં જ પ્રયત્ન કરવો જોઈએ. અહીં આપણા દેશમાં તો તમે વજન ઓછું કરીને જીતીને આગળ જતા રહેશો, પણ આગળ પછી શું? આગળ તમે જો એ વજન મેન્ટેન નહીં કરી શકો તો તમારા માટે મેડલ મેળવવો ખૂબ જ મુશ્કેલ છે. એટલે દરેક એના વજનમાં જ આગળ વધે એ પ્રમાણે તાલીમ આપવામાં આવે અને એમાં કોચ એ પણ ધ્યાન રાખવું જોઈએ કે ખેલાડીઓનું વજન બદલે નહીં, કારણ કે એને બી ઈચ્છા હોય કે આપણે મારો ખેલાડી મેડલ લઈ આવે કે જેથી મને બી કંઈક માન મળે, બરાબર? પણ એના માટે થઈને આવો ભોગ ના આપવો જોઈએ કે જેથી આપણે મેડલ બી જતો રહે, આપણું નામ બી ન મળે, બરાબર? એટલે મારું તો એમ સૂચન છે કે જે એકેડેમીઓ જે છે તે સારી રીતે ચાલવી જોઈએ, થોડી વધારવી જોઈએ સંખ્યા, અને જે સારા કોચિસ જે છે, ખરેખર એક્સપર્ટ કોચિસ, એવા પાસે જ તાલીમ આપવી જોઈએ, એમ અપાવવી જોઈએ કે તો જ પરિણામ મળી શકે. આપણી પાસે જે ઘણા બધા એવા કોચ છે કે જેનું કોઈ પરિણામ મળી શકે શક્યતા નથી, બરાબર? એમનું પોતાનું જ એટલું ક્વોલિફિકેશન નથી હોતું, એમનું જ ક્વોલિફિકેશન એટલું નથી હોતું, બરાબર છે? એટલે અને એટલા માટે જ આપણે ઘણીવાર તમે ઘણી બધી રમતોમાં જોશો તો ફોરેન કોચિસને બોલાવવામાં આવે છે.
કે જેથી તેમની પાસે તાલીમ મેળવી અને આપણે આગળ સિદ્ધિઓ મેળવી શકીએ. એનો અર્થ એમ થયો કે આપણા કોચિસ એટલા એક્સપર્ટ નથી, એ આપણે સ્વીકારવું જોઈએ. અને તો જો ખરેખર આપણે એક્સપર્ટ જ હોઈએ તો બહારના કોચની કોઈ જરૂર જ નથી, પણ આપણને લાગે છે કે આપણા કોચ કરતાં બહાર વધારે સારા કોચ છે તો સ્વીકારી અને એ પ્રમાણે ચાલવું જોઈએ અને એ પ્રમાણે આપણે પણ એટલા સારા કોચિસ તૈયાર કરવા જોઈએ અને જે હોય તેનો લાભ લેવો જોઈએ, તો જ આપણે કંઈક પરિણામ આપી શકીશું.
સારી બાબત કે જે પ્રકાશમાં આવી છે. અશોકભાઈ, ચીનની વાત કરીએ, વસ્તી ભારતના જેટલી જ, બીજી તરફ અમેરિકા જેની વસ્તી 30થી 35 કરોડની વચ્ચેની વસ્તી છે. બંને વચ્ચે ઓલિમ્પિકમાં ખાસ મોટી કોમ્પિટિશન થતી હોય છે કે પહેલું કોણ, બંને દેશ જે વસ્તીની દ્રષ્ટિએ વાત કરી, ભારતમાં પણ એ જ વસ્તી છે. હવે આ તમામની વચ્ચે 2028માં એકેડેમીઝની આપણે વાત કરી, જે કોચિસની વાત કરી, ખેલાડીઓની વાત કરી કે ખેલાડીઓ આનાથી વધે, કેટલા પ્રમાણમાં વધી શકે છે, આપની દ્રષ્ટિએ શું કરવું જોઈએ, કેવી રીતે ખેલાડીઓની જે પ્રકારે પસંદગી કરવી જોઈએ જેથી માત્ર 120 નહીં પરંતુ વધારે આપણા એથ્લીટ જાય તો ક્યાંક સારું પ્રદર્શન હજી વધુ આવી શકે, શું કરવું જોઈએ 2028 પહેલાં?
પહેલી વસ્તુ તો એ છે કે ત્યાં આગળ એથ્લેટ વધારે આપણે મોકલી શકવાના જ નથી. આપણે ક્વોલિફિકેશન માર્ક પાર કરે એવા ખેલાડી તૈયાર કરવાના છે. શિવમ, પ્રોબ્લેમ is here કે તમારી પાસે કોટા છે પણ ત્યાં સુધી ક્વોલિફાય નથી થતા તમે. તો તમારા સ્ટાન્ડર્ડ પહેલેથી લો છે. If you do not have that standard of getting over to that, તમે ક્યાંથી મોકલી? તમે તો ચાહો કે 50 500 માણસો જાય, પણ ક્વોલિફાય તો થતા નથી, 50 જણા ક્વોલિફાય થાય છે. તો સવાલ એ છે કે ક્વોલિફિકેશન માર્ક્સ તમે વધારો કે ભાઈ ક્વોલિફિકેશન માટે એક ખેલાડી ઉપર તમે નહીં, તમારી પાસે 10 ખેલાડીઓ હોય તો તમે એમાંથી 5 ખેલાડીઓને ક્વોલિફાય કરી શકો. તમારે ક્વોલિફિકેશન વધારો, તમારી પાસે કોટા તો મળી જાય છે. કોટામાં એવું છે કે તમારી જે વર્લ્ડ લેવલની કે બીજી જે મોટી ટુર્નામેન્ટ રમો એટલે એમાં તમને કોટા મળે છે. એ કોટામાં જ્યારે ક્વોલિફિકેશનની વાત આવે તો એમાં ક્વોલિફાય થવાની વાત આવે તો ત્યાં ક્વોલિફાય નથી થઈ શકતા આપણે. તો that is the thing કે આ ધારો કે સારું પ્રદર્શન કર્યું હોવા છતાં આપણે એશિયન ગેમ્સમાં જો કેટલા મેડલ લાવે છે, કોમનવેલ્થમાં જો કેટલા મેડલ લાવે છે, કેમ અહીંયા ઢીલા પડી છે? તો કારણ કે ત્યાં જવા માટેના પ્લેયર્સ નથી આપણી પાસે. So first attempt has to ensure કે ક્વોલિફાય થઈ શકે એવા ખેલાડીઓને આઈડેન્ટિફાય કરી, મહેનત કરીને તૈયાર. It's a very tough and long process. 4 વર્ષમાં આ કરવું મુશ્કેલ છે, પણ કરી શકાય એમ છે. જે રમતોમાં આપણું પ્રાધાન્ય છે, ધારો કે રેસલિંગ છે, બોક્સિંગ છે, વેટ લિફ્ટિંગ છે કે ત્યાર પછી કુસ્તી છે, તો આ બધાની અંદર તમે આ વસ્તુ કરી શકો કે તમારી પાસે number of players who can qualify એ તમે ક્યાંક ને ક્યાંક વધારો. તમે શું થાય છે કે એશિયન ગેમ્સમાં તમે ગોલ્ડ મેડલ મેળવી લીધો તો તમે ખુશ થઈ જાઓ કે અરે, આપણે તો થઈ ગયું. પણ એના અને ઓલિમ્પિક્સના ક્વોલિફિકેશન માર્કમાં કેટલો મોટો તફાવત છે. તો સવાલ એ પ્રકારના ખેલાડીઓ તમારે તૈયાર કરવા પડશે અને જો ત્યાં પછી જેટલો તમારો કોટા આવે, ધારો કે તમારો 120નો કોટા તમે જીત્યા છો તો 120 ખેલાડીઓ તમારી પાસે મજબૂત હોવા જોઈએ. અહીં તો 120 જતા તો 113 જાય છે. આ તકલીફ છે. કેમ પૂરેપૂરો કોટા નથી જતો? Because we are not able to qualify. આ વસ્તુ એક બહુ જ અગત્યની છે કે આપણે ક્વોલિફાય થાય એવા ખેલાડીઓને ત્યાં સુધી લઈ જવા પડે. બીજી વાત, અગેન કમ્પેર હું ક્રિકેટ સાથે એટલે કરું છું, બેન્ચ સ્ટ્રેન્થ. તમે જો ક્રિકેટમાં બેન્ચ સ્ટ્રેન્થ કેટલી જબરજસ્ત છે. એક ટીમ આમ રમતી હોય, બીજી ટીમ આમ રમતી હોય તો જીતીને આવે. Why? They have the bench strength. તમારી પાસે બેન્ચ સ્ટ્રેન્થ જ નથી. તમે સાયના નહેવાલને 5, 4, 3 ઓલિમ્પિક સુધી રમાડી રાખી, તમે પીવી સિંધુને 3 ઓલિમ્પિક સુધી રમાડી. Who is the next? તો તમારી પાસે નામ નથી. હવે લક્ષ્ય સેન અત્યારે આ વખતે આવ્યા. લક્ષ્ય સેન જે રીતે રમ્યા અને જે રીતે કોચની સાથે પદુકોણે એમને કીધું કે ભાઈ, તમારી પણ જવાબદારી બને છે, તો હવે બ્લેમિંગ બ્લેમ ગેમ શરૂ થઈ ગઈ. એક છોકરો ધારો કે ચોથા ક્રમે આવ્યો તો એને એનહેન્સ કરવાની જવાબદારી, એને મેન્ટલી સ્ટ્રોંગ કરવાની જવાબદારી તો કોચની છે. એ ભલે થઈ ગઈ ભૂલ, he was not able to clear, તો એને જો તમે જાહેરમાં આવી રીતના 50,000 મીન્સ કે મીડિયામાં એ કરશો કે એને રમવું જોઈએ, I don't think that will increase the moral of the player.
કે આ વખતે મનુ ભાકરે સારું પ્રદર્શન કર્યું, તેની સિદ્ધિ અત્યારે આપણે સૌ એમના વખાણ કરી રહ્યા છીએ. 2028 આવશે એટલે એમના પર એ દબાણ વધી જશે, આપણા જ લોકોનું એટલું દબાણ વધી જશે કે ના, તમારે તો મેડલ લાવવાનું જ છે. અમન સેહરાવતની વાત કરીએ, તેમણે આ વખતે સૌથી યંગેસ્ટ મેડલ મેળવનાર બન્યા, એટલે 28માં એ જ વખતે આપણે જ બધા કહીશું કે એમને મેડલ લાવવાનું છે, એટલે એ દબાણ પણ વધુ ને વધુ હોતું હોય છે. અશોકભાઈ.
અરે એબ્સોલ્યુટલી. તમે જુઓ કે આપણી સોચ કેવી છે. જો આપણે ક્યાં સિંગ કરે, એક મેડલ પાકો, બ્રોન્ઝ તો આવશે. અરે, why don't we think of gold? Gold કેમ નહીં આવે? આપણી પહેલેથી જ છે, બ્રોન્ઝ મેડલ આવશે, બ્રોન્ઝ મેડલ પાકો, સિલ્વર પાકો. અરે, વાય સિલ્વર પાકો, why not gold? તો પહેલી વસ્તુ તો આ છે. બીજું કે તમે જે કહ્યું એ વાત બી છે કે તમારી પાસે આ ખેલાડીઓ જીત્યા એટલે આવતા વખતે તમે એમને ટોપ પર મૂકો કે ભાઈ, પીવી સિંધુ તો મેડલ જીતવી જ જોઈએ, એલાવેનિલ તો મેડલ જીતવી જ જોઈએ. તમારા જેટલા મેડલ પ્રોસ્પેક્ટ તમે આપ્યા હતા, આ વખતે કોઈ મેડલ નથી જીત્યો. એલાવેનિલ ફેલ ગઈ, પીવી સિંધુ ફેલ ગઈ, લક્ષ્ય સેન ફેલ ગયો. તો હું એ જ કહું, એની ઉપર એટલું બધું દબાણ ના વધારો કે અને એમની ઉપર પ્રેશર આખી આખી 4 વર્ષ સુધી ક્યારેય કોઈ પ્રોબ્લેમ નહીં. જેવું ઓલિમ્પિક એટલે જેવા સિલેક્શન કર્યું ત્યાંથી દબાણ ચાલુ, ગોલ્ડ મેડલ જીતવો જોઈએ, આમાં તો આમ થવું. તો હું માનું છું કે એક્સપેક્ટેશન આપણી એટલી બધી હાઈ છે કે જે હાઈ પ્રમાણે, હાઈ એક્સપેક્ટેશન પ્રમાણે આપણા ખેલાડીઓ તૈયાર થતા નથી અથવા તો એને રિસ્પોન્ડ નથી કરતા. That is a fact. અને એટલા માટે નીરજ ચોપરાનો કિસ્સો તમે જુઓ સાહેબ, 5 વાર ફાઉલ થયા. Can you believe it? Number 1 ભાલા ફેંકનો ખેલાડી એક માત્ર એક વાર એનો રાઈટ પડ્યો અને એમાં એને સિલ્વર મળે, તો વિચાર કરો, એ રાઈટ ના પડ્યો, કેમ આટલા બધા ફાઉલ થયા? The pressure.
The pressure of assignments, એના પોતાના જે કરારો લોકો સાથે થયા હોય, ફિનાન્શિયલ કરારો, એ સાથે દેશનું કે ભાઈ દેશમાં નીરજ ચોપરા ગોલ્ડ તો પાકો, નીરજ ચોપરા ગોલ્ડ તો પાકો, આ દબાણના કારણે આ થાય છે.
હમ
Why he was, તમે જો કદાચ જોયું, મેં તો મેચ જોઈ હતી, 5 વાર he was throw.
હમ જી, હા જી,
જો આ પરિસ્થિતિ હોય તો આ દબાણની તો બીજું શું છે?
હમ જી,
ગમે તેટલો સારો ખેલાડી હોય એની ઉપર પબ્લિકનું દબાણ તો રહેવાનું. એક્સપેક્ટેશન તમે ત્યારે જ વધારે રાખો છો કારણ કે એક જ માણસ મેડલ લાવે. જો તમારી પાસે 5 પ્રોસ્પેક્ટ હોય તો તમે નીરજ ચોપરા ઉપર એટલું બધું પ્રેશર ના લાવ્યો હોય, કારણ કે તમે 5 ઉપર વાત.
જી, ચોક્કસથી વાત આપે સારી કરી, કારણ કે ઘણા બધા છે જેવલિન થ્રો કે જે જ્યારે ગોલ્ડ મેડલ નહોતો આવ્યો એની પહેલાં આપણે કહીએ તો કોઈને ખબર પણ નહોતી કે જેવલિન થ્રો નામની રમત પણ હોય છે, પરંતુ ત્યારબાદ ગોલ્ડ આવ્યો. ત્યારબાદ જે પેરિસ ઓલિમ્પિકમાં રાત્રે 12 વાગે ભલે મેચ હતી નીરજ ચોપરાની, પરંતુ જ્યાં સુધી મેચ નહોતી પતી ત્યાં સુધી ભારત આપણા દેશમાં હજારો કરોડો લોકો કે જે જોતા હતા એ મેચ. એટલે જાગૃતતા તો આવી છે લોકોમાં, પરંતુ રમવાની જે એથ્લેટિક્સમાં જે પ્રત્યે રુચિ છે અને સારા એવા પ્લેયર્સ જે આ બહાર આવવાની વાત છે તેમાં ક્યાંક ને ક્યાંક જે આપણી ખામી આવતી હોય છે અને તેમાંથી આપણે બહાર નીકળવાનું છે. ઇન્દ્રવદનભાઈ, ખાસ જે રમતોની વાત કરીએ, અત્યાર સુધી આપણે જેમાં મેડલ આવ્યા છે તે રમતો, આ સિવાય બોક્સિંગની વાત કરીએ, ટેબલ ટેનિસ જે જાય છે, એના સિવાયની રમત જે દોડની વાત કરીએ, જે 100 મીટરની વાત કરીએ કે પછી 400 મીટરની વાત કરીએ, 4x400 લાંબી કૂદની વાત કરીએ, ગોળાફેંકની જે વાત કરીએ, આ બધી રમતોમાં ભારત પાસે ટેલેન્ટની કમી નથી, એ તો આપણે સૌ જાણીએ છીએ કે જેવા વ્યક્તિ આપણને જેવા ખેલાડી જોઈતા હોય એવા ખેલાડીઓ આપણે લઈ શકીએ છીએ આપણા ભારતભરમાંથી. તો આ બધી રમતોમાં જાગૃતતા કેટલી જરૂરી છે, આ બધી રમતોમાં ખેલાડીને બહાર લાવવા કેટલા જરૂરી છે, કેવું કામ કરવું પડશે અન્ય રમતોમાં પણ બહાર લાવવા માટે?
આ વખતે આપણે જોયું કે ઘણી બધી રમતોમાં આપણા ખેલાડીઓ ચોથા સ્થાને આવીને અટકી ગયા છે, ત્યાંથી આગળ વધી શક્યા નથી અને એ કારણે આપણે ઘણા બધા મેડલ્સ ગુમાવ્યા છે.
હમ
કારણ શું છે કે એ વખતે એનું માનસિક સંતુલન જે હોવું જોઈએ એ રહેતું નથી, ખૂબ જ ટેન્શનમાં હોય છે મેડલ મેળવવા માટે. જેવી રીતે કે અશોકભાઈએ કહ્યું કે ભાલા ફેંકમાં નીરજ ચોપરાને 5 ફેલ ગયા અને છઠ્ઠા મેડલ. કારણ શું છે કે એ વખતે એ માનસિક એટલા બધા ટેન્શનમાં હોય છે, એને એવો ઈરાદો નથી હોતો કે મારું ફેલ જાય ભાલો, બરાબર, પણ એના પ્રયત્નો હોવા છતાં બી જે માનસિક ટેન્શન હોય છે એના હિસાબે નિષ્ફળ થતા હોય છે. અને સદનસીબે એક ટાર્ગેટ બરાબર સાચો થયો કે જેના કારણે આપણને સિલ્વર મેડલ મળ્યો. એ રીતે બીજી રમતોમાં જે ખેલાડીઓ ચોથા સ્થાને આવીને અટકી ગયા છે, આગળ વધી શક્યા નથી, એનું ખૂબ જ દુઃખ છે.
હમ
એના ઉપર ધ્યાન આપવું જોઈએ. જો એ લોકોને માનસિક સંતુલન રહે, સારી તાલીમ આપવામાં આવે તો નેક્સ્ટ ઓલિમ્પિકની અંદર અને એ પહેલા યોજાનાર બધી ઇન્ટરનેશનલ ઇવેન્ટોની અંદર પણ એ લોકો સારો દેખાવ કરી શકશે, આગળ આવી શકશે અને સારા ખેલાડી તરીકે ભારતનું નામ રોશન કરી શકશે.
જી, અશોકભાઈ, એ જ સવાલ આપને, જે રમતોમાં અત્યાર સુધી આપણે જે કરતા આવ્યા છીએ, જે મેડલ્સ પણ લેતા આવ્યા છીએ, સારું પ્રદર્શન પણ કરતા આવ્યા છીએ, બોક્સિંગમાં આપનું શું ખાસ કરીને રહે છે? કારણ કે એશિયન ગેમ્સ કે હોય કે પછી એમાં તો મેડલ આવે છે, પરંતુ ઓલિમ્પિકમાં બોક્સિંગમાં છેલ્લે મેડલ ક્યારે આવ્યું હતું વિજેન્દર સિંહની? ત્યારબાદની આપણે ખેલાડીઓની ખાસ કરીને વાત કરીએ તો કયો એવો પ્લેયર કે જે બોક્સિંગમાં બહાર આવ્યું છે કે જે આપણને લાગે કે ના, ઓલિમ્પિકમાં આ મેડલ લઈને આવશે? આ સિવાય જે મેં વાત કરી કે લાંબી કૂદની આપણે વાત કરીએ છીએ, અન્ય જે ઘણી બધી રમતો છે જેમાં પણ આપણે બહાર લાવવાના છે ખેલાડીઓને.
આ બધી જ રમતો એથ્લેટિક્સ કહેવાય. ધારો કે તમે દોડ છે, ભાલા ફેંક છે, વજન ફેંક છે, ગોળા ફેંક છે, આ બધી જ રમતો.
હમ હમ હમ
તમે જુઓ કે આખી એથ્લેટિક્સની રમતોમાં જે રીતે તમારું શારીરિક બંધારણ છે અને જે રીતે તમે ટ્રેનિંગ લો છો, આ બંનેની સાથે તમે ઇન્ટરનેશનલ ટ્રેનિંગ અને એ ખેલાડીઓની ફિટનેસ, હાઇટ, બોડી અને એના જે લિગામેન્ટ્સ અને એને જે એનો સ્ટ્રોંગનેસ છે એ તમે જુઓ, તમને ઓટોમેટિક ખબર પડશે.
હમ
તો કહેવાનું તાત્પર્ય છે કે યસ, આપણી પાસે ખેલાડીઓ છે, પણ આ પર્ટિક્યુલર રમતોમાં ખેલાડીઓ તમને જલ્દી ના મળે. કોઈ શહેરમાંથી તમને દોડનો ખેલાડી ના મળે, કોઈ શહેરમાંથી તમને લાંબી કૂદ, ઊંચી કૂદ ના મળે.
હમ
એ તમારે અંતરિયાળ વિસ્તારમાં જવું પડે, જંગલ વિસ્તારોમાં જવું પડે, જ્યાં ખડતર લોકો છે ત્યાંથી એ જવું જોઈએ. આપણે Gujarat માંથી પણ ઘણા બધા ખેલાડીઓ એવા તૈયાર થયા હતા, પણ તે વેઇટેડ ઓનલી ફોર એક કે બે ઇવેન્ટ રમીને તરત ડિસએપીયર થઈ ગયા.
હમ
એટલે આ ખાસ જરૂરી છે કે તમે સિટીઝમાં ના શોધશો, આ એકેડેમીમાં નહીં મળે કોઈ.
હમ
તમારે જવું પડશે બહાર પર્વત વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં, જ્યાં તકલીફો પડે છે, જ્યાં માથે બધું વસ્તુઓ લઈને લોકો જાય છે, હાથમાં બધી વસ્તુ ઉચકે છે, એવા સ્ટ્રોંગ માણસો તમારે જોઈશે.
જી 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 હમ હમ
એ તમને અંતરિયાળ વિસ્તારોમાં, ડાંગ, આપણો ડાંગનો વિસ્તાર છે, ત્યાંથી આપણા ઘણા બધા સારા ખેલાડીઓ તૈયાર થયા હતા.
હમ
સરિતા ગાયકવાડની વાત કરીએ તો આ બધા જે છે, તો હું માનું છું કે ત્યાં આગળ તમારે વધારે ડેવલપ કરવાની જરૂર છે અને ત્યાંથી ખેલાડીને શોધીને ત્યાં તૈયાર થાય.
હમ
ત્યાંના ખેલાડીને અમદાવાદ આવીને તૈયાર નહીં કરી શકો. I want, હું એમ વિચારું કે ત્યાં જ એવી એકેડેમી તમે ખોલો કે જંગલ કે એ રીતના વિસ્તારમાં, એ અંતરિયાળ વિસ્તારોની અંદર કે ખેલાડી ત્યાં જ તૈયાર થાય.
હમ
નો ડાઉટ પ્રયત્નો થયા છે, પણ એ પ્રયત્નો હજુ સુધી આપણે ખેલાડી શોધવામાં, આપણી ખેલ મહાકુંભ છે, ખેલ મહાકુંભમાંથી કયા ખેલાડી મળે?
હમ
કોઈ ના મળે. તમે ખેલો India છે, ખેલો India માં તમને કોઈ ના મળે, કારણ કે આપણી શોધ જે છે, આપણે જે રિસર્ચ કરીએ છીએ એ રિસર્ચમાં ક્યાંક કમી છે. આપણે જેવું કીધું હમણાં હરિયાણામાંથી 19 ખેલાડીઓ છે. કેમ હરિયાણામાં? કારણ કે એ પર્ટિક્યુલર જે ખેલાડીઓ છે તમને હરિયાણામાં જ મળે છે, પહેલવાનો જેટલા બી છે. તો આ વસ્તુ જોવાનું કે you have to have the spread. આનો સ્પ્રેડ વ્યાપ વધતો નથી કે તમે બીજી જગ્યાએ પણ એવા ખેલાડીઓ શોધી શકો. એટલા માટે તમારે એ વિસ્તારોમાં જવું પડશે, તમારે જંગલોમાં અથવા આદિવાસી વિસ્તારોમાં જવું પડશે અને ત્યાંથી ખેલાડીઓને શોધવા પડશે, મહેનત કરવી પડશે. આ ઓફિસ બંધ બારણે બેસીને તમે ડિસાઈડ નહીં કરી શકો. You have to go out and find the people.
જે ભૂતકાળમાં સારું પ્રદર્શન જે કર્યું છે, જે દોડની આપણે વાત કરીએ તેવા પ્લેયર્સ કે જે ક્યાંક ને ક્યાંક અમુક જે વિવાદ હોય કે પછી અમુક પ્રતિબંધના કારણે આ વખતે નથી રમી શક્યા. હિમા દાસનું એક નામ કે જે આપણને સૌને યાદ હશે, તે ખેલાડી આ વખતે નથી રમી શક્યા. પરંતુ હવે આગળ 2028ની તૈયારીઓ છે, 28ની તૈયારીઓ કે જે અત્યારથી કરવી પડશે. 4 વર્ષનો જ સમય હોય છે, કહેવા પૂરતું લાગે છે કે 4 વર્ષ છે, પરંતુ આ 4 વર્ષ ક્યારે નીકળી જતા હોય છે તે પણ ખબર નથી પડતી. પરંતુ ખાસ વાત એટલે અત્યારે આપણે જે ચર્ચા કરી તેમાં એ છે કે યોગ્ય ખેલાડીઓ કે જે પસંદ કરવાના હોય છે તે કરવા જોઈએ 28 પહેલાં. ખાસ કરીને જે ક્વોલિફિકેશન રાઉટ છે તેમાં ખાસ કરીને પાસ થાય તેવા ખેલાડીઓની તાતી જરૂરિયાત છે. એ જ મુદ્દે થઈ આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા ઇન્દ્રવદનભાઈ અને સાથે જ અશોકભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.